ગઈકાલ સાંજે ગાડી ભટકાણી, આજે જો તમને હરખું બતાવું દિવસમાં. અહીંયાથી બેઠું લાગ્યું, જો આ પતરું કેટલું મજબૂત, એટલું જ વેળું, વધારે ન વેળું. અને આ બધું તૂટી ગયું, પડ્યા પડ્યા, જો અહીંયા ફાટી ગયો છે. અને આ બાજુ આવો બીજું બતાવું, અહીંયા સેમ એટલી નુકસાન એવી કલર વહી ગયો છે. અને આ હવે થયું એવું કે વિડીયો વાયરલ થયો તો તરત જ તે હજી એક્સિડન્ટ પ્લેસ ઉપર હતા ને અમે, ત્યાં જ તે ફોન આવી ગયો કિયામાંથી હો કે તમારી ગાડી ભટકાણી છે કે તો આવું છે કે વીમા મૂકવી છે તો તરત લઈ જાય. તો હજી તો આજ સવારે હજી આમ ભાખરી ખાઈને ફ્રી થયા ને ત્યાં તો એનો ફોન આવી ગયો, વીમામાં ગાડી લેવાની છે. આ કિયાન સર્વિસ આપણને ગઈ. બસ તો આ અપડેટ હતી. અને હવે એ ભાઈ અત્યારે ગાડી લેવા આવે છે, ગાડી વીમામાં વહી જશે. અને બસ તો એ મેં કાલે કીધું તેમ કે જેવી ગાડી ભટકાણી એવું તે અમારા ગાડીની અંદર એક આઈફોન હતો, આઈફોન સિક્સટીન પ્લસ હતો, તો તરત જ એમાંથી એકસો બારમાં કોલ લાગી ગયો, ઓટોમેટિક ફોન લાગી ગયો. પણ અમે તો ગાડીની બહાર વી આવ્યા હતા એટલે ફોન અંદર હતો, તો ઓટોમેટિક લાગી ગયો હતો ને શરૂ હતો. પછી હેતાંશને ખબર પડી ને તો એ એણે કીધું કે મમ્મી ફોન લાગી ગયો છે. તો આવી રીતના બે સિસ્ટમ કાલે જાણી લીધી, લાઈવ જોઈ લીધી. અને એરબેગ ખુલ્લા નથી, સારું થયું ન ખુલ્લા, એમને થોડીક જ ભટકાણી હતી અને અંદર કંઈ નુકસાન જાય એમ હતું નહીં, એરબેગ ખુલ્લા નહીં, બાકી એ પાછા વીમામાં કવર ન થાય. આવી રીતનું છે. ચાલો હમણાં એ ગાડી લઈ જશે, ધીમે ધીમે હું તમને અપડેટ આપું. પછી અમારે ગામે નીકળવાનું છે, જલ્દી ગાડી આવી જાય ને તો ગામ જવાનું છે. હમણાં બહુ બધા મેરેજ છે ગામમાં, કયા ગામ જવાનું છે એ પછી ધીમે ધીમે કહી તમને. ફાઇનલી આ ભાઈ લેવા આવી ગયા ગાડી અને શાકભાજી વાળા ભાઈ આવી ગયા.
પેલા આ જ ભટકાય, આ આગળ છે ને એટલે આ જ ખડકો અને આ હાવ ઓલું હળવું આવે ને એટલે પેલા ઠોકાઈ જાય એને તરત ભાંગે.
તો એ એ પહોંચવું આવે, એ આમ દબાઈ જાય. આવો હાલો,
અને હવે એમ એન પાછળનો ભાગ હતો કે નહીં, તો એ પાછળ વાળાને બિચારાને ખોબો પડી ગયો. જયદીપના ફોનમાં વિડીયો વિડીયો બતાવો આમાં
કઈ રીતના ભટકાણી એમ? ના ના, ચાવી લ્યો, આ લ્યો તમારી આજથી.
કઈ રીતના
કેમ છે? જય શ્રી કૃષ્ણ. ચિત્તલનું શાક લાવે છે, ચિત્તલના છે, લાવતા નથી.
નારાયણ ગામમાં વધુ ઓળખાય કરતા.
હા
આ ક્રાકસમાં ગમે કોઈ ન ઓળખે, નારાયણ ગામમાં બધું
લઈ લે કિલો કિલો બધું. ગાઈઝ તો ફાઇનલી અત્યારે સપનાને લઈને હું હોસ્પિટલ આવ્યો છું એમ જ બતાવવા માટે. જોઈએ છે રૂટીન ચેકઅપ માટે કે જોઈએ છે ડૉક્ટર શું કે ઈ.
રૂટીન ચેકઅપ માટે.
બસ હવે વારો આવવાનો જ છે, અંદર જઈએ. જનક એ સાથે આવ્યો છે પણ એ નીચે છે, ગાડીનું પાર્કિંગ નહોતું એટલે ગાડીમાં બેઠો છે અને ગાડી ઊભી છે. તો ફટાફટ જઈએ, ડૉક્ટરને મળીએ અને પછી જઈએ જમવા માટે. ગાઈઝ તો ફાઇનલી જેની વાટ હતી ઈ એટલા બધા દિવસથી કોમેન્ટો આવતી હતી કે સપનાની ડિલિવરી થઈ ગઈ, બધું થઈ ગયું, વાઘાણી હોસ્પિટલ તમે બતાવી યોગી ચોક વાળી, તો બધું થયું, ડોક્ટર નહોતા આવતા, ડોક્ટર નહોતા આવતા. આજ તો પહેલી વખત હું બ્લોગમાં ડોક્ટરને લઉં. એમાં એવું છે, એનું કામ એટલું મોટું છે ને કે અમે અહીંયા બતાવવા આવીને તો ફટાફટ બતાવીને નેક્સ્ટ બાર એટલે બધા વેઇટિંગમાં પેશન્ટ હોય. આજે જો અત્યારે હવે એક જ ફાઇલ બાકી છે અને અત્યાર સુધી બહાર બેઠા હતા કેમ કે વિડીયો ઉતારવો હતો અને તમારે બધા ડિમાન્ડ હતી ડોક્ટર સાહેબને બતાવો, ડોક્ટર સાહેબને. તો ડોક્ટર મેડમ છે અને અંકિતાબેન પોતે જ છે, એણે જે એનું સીઝર જે કર્યું ને એ કર્યું મેડમે. બોલો તે શું થયું, તમારે કઈ અનુભવ?
યસ, સ્પેસિફિક અનુભવમાં એવું છે કે હું જેટલી પણ જગ્યાએ ગઈ તો બધા જ લાઈક મારા પેશન્ટો હોય કે કોઈ પણ અનનોન પેશન્ટ્સ હોય કે કોઈ પણ અનનોન વ્યક્તિ, બધા મને પણ જાણવા લાગ્યા કે આ ડૉક્ટર અંકિતા વાઘાણી, અથવા તો ખાલી હોસ્પિટલનું જે તમે લેટર હેડ કે જે ખાલી બોર્ડ બતાવ્યું એમાંય મને બધા પૂછવા માંડ્યા કે આ chintan khokhar છે એની વાઈફની ડિલિવરી જે સપના ખોખર એની તમે જ કરાવી કેમ કે પણ તમે વિડીયોમાં દેખાતા કેમ નહોતા એમ.
હા
તો આ પર્સનલી મેં જ એને એવું કીધેલું હતું કે મારી હોસ્પિટલમાં વિડીયો લેવાની તમને છૂટ છે, પણ આઈ મને કેવું હતું કે સ્પેસિફિકલી સોશિયલ મીડિયા પર બહુ આવવાની બહુ ઈચ્છા નહોતી, એટલે પછી મેં નહોતી કરી. પણ આ તમારા બધાના જે ભાવ અથવા તો ઇન્વિટેશનને માન આપીને પછી ફાઇનલી હવે અમે ડિસાઈડ કર્યું કે ભાઈ ચાલો સપનાના ડૉક્ટર કોણ છે તેને આજે ઓનલાઈન કરવાના છે
હા,
જી.
વિડીયો માટેથી, એટલા માટેથી આજે હવે ફાઇનલ જ્યારે સપના ફોલોઅપમાં આવી છે તો વિડીયો બતાવીએ.
પહેલેથી લઈને છેલ્લે સુધી મારો એક્સપિરિયન્સ બહુ સારો રહ્યો છે હોસ્પિટલનો.
એમાં શું થયું, પેલા અમે એબીસીમાં બાળકોની હોસ્પિટલમાં આમ ગયા ને તો ત્યાં ડોક્ટર અમારો વિડીયો જોવે, ત્યાં જે કામ કરે એ બધા અમારો વિડીયો જોવે, ત્યાં જેટલા પેશન્ટ બહાર બેઠા હતા એ બધા અમારો વિડીયો જોવે, ત્યાં સફાઈ કર્મી હતા ને એ અમારો વિડીયો જોવે, ત્યાં જાતા હતા તે લિફ્ટમાં જે હારે હતા ને એ અમારો વિડીયો જોતા હતા. અને પછી અમે બધા વ્લોગમાં લીધા તો એને બધા યુએસએ થી ને બધા ફોન આવવા મળ્યા કે ચિંતન ખોખરના લાડુ કે તમારે ત્યાં આવી હતી, તમારે ત્યાં આવી હતી, બહુ નવાઈ લાગી. એટલે પછી એક ડિમાન્ડ બધાની કોમેન્ટમાં એ ઉપડી કે તો મેન જે દવાખાનું હતું આ વાઘાણી એ તમે બધું બતાવી દીધું પણ ડોક્ટર સાહેબને નહોતા મળે. ડોક્ટરને
અને જેટલી વખત સપના ફોલોઅપમાં કે એન્ટીનેટલ વિઝિટમાં આવીએ, દરેક વખતે વેઇટિંગમાં જ્યારે બેઠા હોય એટલે દરેક પેશન્ટ એના પછીના જેટલા ટર્નવાળા કે એની પહેલાના ટર્નવાળા દરેકે દરેક અહીંયા મને પૂછે કે આ chintan khokhar તમારે શું થાય છે, એ કેમ અહીંયા આવે છે?
હા હા
એવું
એટલે દરેકને કુતૂહલતા હતી કે ભાઈ આ તમારી ત્યાં કેમ આવે છે?
હા
તો એ કહી દઉં કે chintan khokhar મારા ફઈનો છોકરો જ છે, એટલે અમારે ફેમિલી રિલેશન પણ છે અને આ રીતે પ્રોફેશનલ રિલેશન પણ છે.
છે.
અને સપનાની ડિલિવરી એકદમ શાંતિપૂર્વક વ્યવસ્થિત રીતે, બંનેની તબિયત સારી સાથે, અને આજે એનો લાસ્ટ ફોલોઅપ હતો, એમાં અત્યાર સુધી એને રિકવરીમાં કોઈ જ પ્રોબ્લેમ નથી આવ્યો, એકદમ તંદુરસ્ત છે સપના.
હા
હવે સપનાની ચિંતા નહીં કરતા, હવે લાડુના વિડીયો જોવા મળશે તમને.
હા.
હા, હવેથી લાડુના વિડીયો શરૂ થશે. બસ તો આ હતી કહાની.
બરાબર,
મારે કેટલા દિવસથી ફેસ રિવીલ કરવું હતું તો આજ ફાઇનલી થઈ ગયું. કાંઈ નહીં, ચાલો તો જઈએ, બરાબર.
thank you guys.
Guys finally ડોક્ટરને મળી લીધું, હવે નીચે જઈએ છીએ, લીપ આવે છે. પણ અહીંયા બાજુની દુકાનમાં જવો એક મોટો ડ્રોન પડ્યું, આપણે ફ્યુચરમાં નહીં લેવું પડે આવડો મોટો ડ્રોન આવી જશે ને.
આવી જશે થોડાક ટાઈમ.
આવું છે મોટું, મેં અલગ અલગ ડ્રોન છે એટલે મેં તમને બતાવ્યું, આવું બાકી હોય નહીં. ચાલો ત્યાં બેસી જાઓ નવી ગાડીમાં. એ હા મેડમ આજે આગળ આગળ મજા આવે ને બેહવાની, લગ્નમાં બેઠી હતી ને.
ચાજી જગ્યા મળે.
હા એમ આ ઓલો બનાવ્યો તો પેલા ઈ બહુ ભાવતો ઈ. અરે અરે અરે, હાલો તો નાખીએ એટલો બધો.
જીરું.
ઓકે. અને સુરેખાબેન અવાજ કરતા જ્યારે એનું શાક બનાવ્યું છે, કાજુ કરીનું શાક છે, કોઈ કઈ બોલશે નહીં, પણ કાંદાનું શાક છે.
હા હું કાંદાનું
તો કાંદાનું શાક નથી, સોરી, કાંદા છે. અરે
પંજાબી કાજુ કરીને છે. હા સુરેખાબેન ધીમે ધીમે.
હા, અમે છે ને નક્કી કર્યું, સુરેખાબેન ભલે અવાજ કરતા પડે છે ને, અમે વર્ષમાં વાસણ બધું બદલી નાખશું, કેમ કે ગોબા વાળા થાળી ખવાય નહીં. અને કઢી ભાત બનાવ્યા છે. આ મેનુ છે, ચાલો જમી લઈએ. શૈલેષભાઈ, છોકરાઓને હું નવું નવું લાવો છો તમે? આ જો આ નવું વેન કરીને આવ્યો,
વન સાયકલ નો
આ સાયકલ નો હોર્ન. તમે માર્કેટમાં નવું નવું લાવો તો તમારું હાલે, અમારું જાય છે.
તો જ હાલે ને અમારું, નકર હાલે.
એક શેરીમાં લીધો એકે, તો એ જોઈને આખી શેરીએ વેન કર્યું છે, લેવું લેવું. સારું લ્યો, નવું નવું લાવો, પણ એમ કે છે સ્વિચ નીકળી જાય છે, તો જોજો.
નો નહીં કઈ તારા માટે આપી દો.
હા,
ચાર્જેબલ વાળો આપી દો.
તો એમ સારું હોય તો આનથી સારો આપો તમે. બતાવો, ચાર્જર વાળો છે
ચાર્જર વાળો.
હા, લાઈટ થાય પછી અહીંયા વાગે.
હા, ચાર્જર વાળો
ઈ લેવો ને, આમાં સેલ આવે.
એમાં સેલ આવે.
કરતા આવડે તમને?
હા, ફિટ કરતા તો આવડે છે બેટા. ઈ ગમે છે ને?
એટલે આપણે ચાવી ઘરે ગઈ હતી ને લોકમાં, એ પપ્પા આવું ટૂંકમાં કહેતા હતા.
હા, અચ્છા, હા, ઈ તો મારા પાસે ઓફિસે પડ્યું હતું.
ઈ નહીં, આ ઓલું એ છે.
હા હા, ઓકે, હા, વગાડ તો. બસ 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 બસ. જો દાદાની ગાડી ભટકાણી હકાય, વન વગાડ. હા, બસ બસ, થઈ ગયું. હા,
તમારા લાઈટ થઈ
લાઈટ તો ન થાય. લ્યો, હાલો આપણે જ આવીએ. હતા મૂકી દે ને, ઘોડી છે. હા, ઓકે, હાલો, સરસ. આજે છે ને ત્રીજો સ્લેબ છે અને અત્યારે સ્લેબ ભરવા માટે આવ્યા છીએ. ચાલો જઈને જોઈએ. આવું છે ને? હાલો, આ તો
છોકરી શું આવું કર્યું?
કોઈ એ ત્યાં કર્યું,
મેં કર્યું. હા, મેં કર્યું છે.
બાળક બાળક આવું લગાવી ગયું. અને હું એને કાઢતો કેમ નથી ખબર?
મેં કેમ
કેમ કે હું ગાડી હકાવું ત્યાં ન્યા જોઉં એટલે મને ખબર પડે કે મારા ઘરે એક છોકરી છે, એટલે હું ધીમી ગાડી હકાવું.
મેં કર્યું શું?
મેં ઓલા સાફ સફાઈ વાળાની ના પડતી હતી, મેં તો આ નહીં કાઢતા, ભલે રહ્યું.
મેં કર્યું, બીજા કર્યું.
તે નથી કર્યું એ તો મને ખબર છે, કોઈક રમતું હોય ને કરી ગયું છે.
મેં જ કર્યું. મેં નહીં, મેં જ કર્યું છે.
સરસ, હાલો તો
ખાનામાંથી મેળવું,
ખાનામાં જ મળ્યો, ત્યાર પછી મળી બહુ જાય
ખાનામાંથી નહીં.
તો.
હા, આને આપ્યું.
અચ્છા, સ્લેબ. હું દાદા અહીંયા જ આવ્યા ને, સ્લેબ ભરવાનું કામકાજ શરૂ થઈ ગયું છે. ચાલો જઈએ. હાલ, છેલ્લો સ્લેબ છે આ. જો સ્લેબ શરૂ થઈ ગયો ને, હા ઉપરનો આ વખતે છે. હે કેમ ઈ ન્યા ટાવર આવે ઓલાનો, રેડિયોનો.
આયા હું
તું હું પૂછતો તો ઈ પૂછ મને. જો દાદા આવ્યા, ક્યાં જઈશ ખબર? હાલ જાવી ન્યા. હાલ હાલ હાલ, જલ્દી જલ્દી હાલ. આ લોકો કદાચ સુરત મૂકીને વહી ગયા લાગે હતા ને. જો ધાબે કેટલા બધા પતંગ, એક અહીંયા, એક અહીંયા, અહીંયા ઘણા બધા છે, અહીંયા છે. અને સામે ધાબે હજી ફિરકી એમને પડી. જો ક્યાં ચાઇના દોરી?
ચાઇના દોરી વાસી ઉત્તરાયણમાં છે ને, અક્ષરના ઘર પાસે ચાઇના દોરી હતી.
હા હા, એ બાજુ સોસાયટી વાળા એક જણ ચગાવતા હતા.
એ કે એ ક્યાંથી લાવી?
એ બધા કોને ખબર એવા ક્યાંથી, તઈ એવું થોડું વપરાય કે
ચાઇના પોલીસ પકડી જાય ને ચાઇના દોરી.
પકડી જાય ને તો બહુ સારું, પણ એ કોઈ એની ફરિયાદ કરે નહીં એટલે કોઈ લઈ ન જાય એમ. સમજાણું? ધાક ધમકી જ અવડી હોય અહીંયા.
છી.
છી હાલો હવે જ આવી લાડુ રમાડવા. ના તું સ્કૂલેથી આવ્યો હતી, ગાડી હતી પાર્કિંગમાં?
નહીં.
તો તને સવાલ ન થયો ક્યાં ગઈ?
ખબર છે, ગાડી તૂટી ગઈ હતી ને એટલે ફિટ કરાવવા ગઈ છે.
કેમ? હા એવું છે.
હા, સવારના દસ આ વાગે લઈ ગયા ગાડી.
સવારના દસ તે લઈ ગયા. તું સ્કૂલે હતો તને કોણે કીધું? બાએ કીધું?
નહીં,
તો મમ્મીએ?
સવારે વાત કરતી હતી તો ખબર પડી.
ઓકે ગાઈસ, પચાસ ટકા સ્લેબ ભરાઈ ગયો, પચાસ ટકા બાકી. બૂટ જોવા તને આટલો રૂપિયો કમાય, બૂટ આમ જાતા જ કરવાના એક સ્લેબે,
એક સ્લેબ ના એક બોલ.
એક સ્લેબ ના એક બૂટ. મેન કોન્ટ્રાક્ટર ભાઈ છે
પૈસા એડ થઈ ગયા છે રમેશભાઈ ના બિલમાં.
એવું છે. બસ જો ઓલમોસ્ટ સ્લેબ પતવા આવ્યો. એટલું ધાબુ અમારું ઓપન રહેશે અને અહીંયાથી જ આવે ને વરસાદનું પાણી નીચે, પછી પીવું આખા વરસ. ચાલો હવે લાડી જવા દીધી એના નીચે. ચાલો સામાન ગયો નીચે. કઈ જ હવે જો આવી રીતના ક્રેનથી જ તે બધું આખો માસડો નીચે ઉતારી લે.
લાડો અને નાઈ નહીં કરાવવા માંડ્યા? હંસા માસી કરાવવા માંડ્યા? આ ફોડે કયું આવી કે નહીં નીકળે છે? એ તો કીધું છે. તે લગાવ.
ભાભી, તમે ખાઈ લીધું?
બાકી હે સબકો ખાના ખિલાને કે બાદ હમ ખાના ખાએંગે.
તમે તો પણ ભૂખા નહીં ચાવો હવે.
નહીં, ગુંદર પાકની ઢેફલી ખાઈ લીધી હતી આવીને તરત.
એટલે હા, એટલે હાલી ગયા. પરાઠા કેમ આમ ત્રાહ હાલે છે?
પરોઠા ત્રાજ હોય, રોટલી ગોળ હોય. તમારી મમ્મી કઈ શીખવાડ્યું જ નથી તમને.
શીખવાડ્યું કઈ?
શીખવાડ્યું તમારા છોકરાને?
કોને?
તમે શીખવાડ્યું કઈ?
મારા છોકરાનું, મારા ભાણિયાને શીખવાડ્યું છે.
અને આજે તો અમારા છે ને આ વિડીયો જે ફોન પકડે છે ને અમારા નવા બ્લોગર રેડી થાય છે.
અમે નીચે રમવા.
ગાઈઝ, આજના લગ્ન છે ને એ આ. ચાલો અંદર જઈએ. મમ્મીની બધા અંદર છે, ભાભીની, હું, ભાઈ, પપ્પા, જનક, એટલા આમ અત્યારે જઈએ છીએ. જો કે મોર લેટ આવ્યા છે, બધા બહાર આવે છે અને અમે અંદર જઈએ છીએ. ફાર્મ સ્પેશિયલ લગ્ન માટે બનાવ્યું છે.
જય શ્રી કૃષ્ણ.
સરસ, પેલા સબસ્ક્રાઈબર મળી ગયા. સરસ મજાનું વૃંદાવન છે, વાવ.
લાડુ નામ પાડી લીધું બાકી
નહીં, બાકી છે હજી. બહુ પબ્લિક. વિડીયો જોવો છો અમારા?
રોજ જોઈએ ડેઈલી સવારે નવ વાગે.
કેટલા વાગે આવે?
અને પ્રસાદી વસંત માસી પ્રસાદ લાવ્યા ને તો એને પ્રસાદ આપી દે ને પ્રસાદ નથી જોતું, ભોજન જોતું.
હો લે
એને મોહનથાળ બહુ ભાવે ને વસંત માસી એ પણ ચાલે ચડ્યું છે આ.
તમે હે
ઊભા છે.
તમને લીધા વગર થોડા જાય. હાલો,
હવે જનક કાકા લઈ જશે પ્રસાદી લેવા.
આમ તો અહીંયા જાહેર આમંત્રણ છે એટલે અમે બધા આવ્યા કે અને લગ્ન જોવા વૈષ્ણવના કઈ રીતના થાય, હું હું હોય, બધું આયોજન જોઈએ. પણ આ હેતાંશને છે ને પ્રસાદી ખાવી છે, ક્યારના મમ્મીને હેરાન કરે છે, એવું થયું. તો ડોકાય ભાભીને સબસ્ક્રાઈબર મળી ગયા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે? જય શ્રી કૃષ્ણ.
હું મામી, જય શ્રી કૃષ્ણ, કેમ છે?
એટલે જ ઉતારે ની.
એ તો હું જાય કે હિતેશભાઈ ને પપ્પાને મેં કીધું, પપ્પા મામા ની છે, મેં કીધું એમ ધ્યાન નતું. અરે લઈ આવી હું બે બે આ ખાય જો.
મોટી મમ્મી, મોટી મમ્મી, હવે જલેબી ક્યાંક
હાલો મોહનથાળ ખવડાવી દો.
ઈ નો હાલે.
મોહનથાળ
પરબારો.
ઢાળો ઢાળો કહેવાય. અમે હમણાં બેઠા હતા ને તો એ જ ચર્ચા કરતા હતા કે ઓલું કેવું લાલજી નું વહુ અમારા હારે જે આવ્યા છે ને વૈષ્ણવ વાળા જ છે. તે કે વહુ એટલે મને બધું કે બેટીજી કહેવાય ને વહુજી કહેવાય ને આ કહેવાય ને હા એવું કાંઈક એ બધું બોલતા હતા.
કેમ છે? બોલો બોલો. પતંજલિ ના ફાઉન્ડર.
એટલે આપણે તાર મમ્મીએ પોરવી દીધું છે આવું. આ તો
ગરબા લીધા
હે
સમજો કેવો મસ્ત. શું નામ છે તારું?
જાનમાં ડિસ્કો કર્યો તો
વ્રજ. તમારો બ્લોગ જોશો? હે બહુ મસ્તીનો તાર મમ્મીએ તૈયાર કર્યો, પણ નીચે ચપ્પલ પહેર્યા તે મોજડી પહેરી હોત તો
આયો બ્રિજ ઓફ રસ. તારું નામ હું?
કેવું મંદા. આ બધા હવેલી ઉપરના નામ છે હો પપ્પા. કેવું ધ્રુવી.
હવે
ધ્રુવિક.
હે તમારે ચપ્પલ જ ન પહેરવાનું, ઉઘાડા પગે જ રહેવાનું હોય એવું હોય.
વાગે નહીં?
તાર ગુરુજી નામ શું?
પુરુષોત્તમ બાવા. અનુરાગ.
અનુરાગ અહીંયા છે જ ને કા બધા?
તમે રહેવા રહેવાનું ક્યાં?
રહેવાનું શ્યામધામ ચોક, વર્ધમાન સોસાયટી.
તો તો હાવ નજીક.
અને કાનમાં પહેર્યું જો મને બહુ ગમે છે, કેવો સરસ છે. આમ જો ભાઈ ચોટીઓ રાખી છે આમ જો.
ગોળ ગોળ રિંગ, ગોળ ગોળ રિંગ કરી.
બીજું એ ગાઈસ કે અમે સાળંગપુર ગયા હતા તો ત્યાં વ્લોગ ઉતારેલો, એ વ્લોગ જોઈને તો બાજુમાં હું સજેસ્ટ કરું છું, એ ખાસ જોતા આવજો. બાકી આવતીકાલે સવાર નવ વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.